દેશમાં આ દેશમાં રોટી માટે, બેટી માટે, રાજ માટે, ધર્મ માટે ધીંગાણું કરતા કરતા રખે ને કોઈ ધણી એનું માથું વઢાઈ જાય અને ધડ લડતું હોય બેન, ઈ ઈ રણના મેદાનમાં શહીદ થાય ને, કોઈ ધણી રખે ને એનું માથું વઢાઈને રણના મેદાનમાં શહીદ થાય ને, હે તો એના શિયળને આંચ નો આવે ને એટલે આ દેશની દીકરીઓ જોહર કરતી હતી, હે અગ્નિ સ્નાન કરી લેતી હતી. આજ આજ રાજભા, આ લડાઈ ક્ષત્રિય સમાજની નથી, આ લડાઈ Rajput સમાજની નથી, આ લડાઈ પાટીદાર સમાજની નથી, આ લડાઈ કોળી સમાજની નથી. ખબરદાર ખબરદાર જો એક જ્ઞાતિની જાતિની વાત કરી છે તો આ લડાઈ દેશની દીકરીની છે, દેશની દીકરીની. બે દીકરીનો બાપ છું, મને ચિંતા થાય છે કે મારા બાપ, હે મારી દીકરીઓ મોટી થાય તો સત્તામાં બેહીન ભાન ભૂલેલા અહંકારી શાસકો શું હે એના દામન ઉપર દાગ લગાડતા ખચકા હે? નહીં, બંધ કરો હવે, બહુ થયું. અહંકાર તો રાજા રાવણનો ઓગળો તો બાપ, ઇતિહાસ એનો સાક્ષી છે. જ્યારે જ્યારે આ દેશમાં દેવી દ્રૌપદી ના રાજ દરબારની અંદર વસ્ત્રાહરણ થયા ને ત્યારે ત્યારે મહાભારતના યુદ્ધ ખેલાણા છે. આ દેશમાં જ્યારે જ્યારે દેવી દ્રૌપદી ના દામન ઉપર દાગ લાગ્યા ને ત્યારે ત્યારે મહાભારતના યુદ્ધ ખેલાણા છે. જ્યારે જ્યારે આ દેશમાં સતી સ્વરૂપ સીતાજી એના લંકામાં હરણ થયા ને ત્યારે ત્યારે રામાયણના પાઠ ઘડાણા છે. ભગવાન કૃષ્ણએ કીધું છે, વિશ્વનો શ્રેષ્ઠ યોદ્ધા જ્યારે યુદ્ધના મેદાનમાં મૂંઝાણો, કહે પ્રભુ આ યુદ્ધના મેદાનમાં સામે મારા ગુરુ છે, સામે મારા પિતા તુલ્ય છે, સામે મારા બાંધવો છે, સામે મારા મિત્રો છે. ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે હે પાર્થ, આ યુદ્ધનું મેદાન છે અને આ યુદ્ધના મેદાનમાં સામે કોઈ પિતા નથી, સામે કોઈ બાપ નથી, ભાઈ નથી, ગુરુ નથી, દોસ્ત નથી, સામે સામે અનીતિ છે, અધર્મ છે, અસત્ય છે. ઉઠાય તારું તીર અને ચલાય બાણ. તારા તીરથી જો તે અનીતિ, અસત્ય ને અધર્મને વીંધી ન નાખ્યું ને તો એ તને મારી નાખશે. મહુવાના પાદરમાં હું તમને કહેવા આવ્યો છું. આખો ડાયરો બેઠો છે બાપ. આ સૌરાષ્ટ્રના gujarat ના ગામડાની તાસીર છે બાપ. રામ રાજ્ય કોને કહેવાય કનુભાઈ?